અમે દાદા ભગવાનમાં જાય છીએ. એ ધર્મમાં અમને બહુ શાંતિ મળે છે.
માસા, તમે કાંઈ?
હું બોલીશ, તું જો હમણાં. અહીંયા બેહું.
હા, બે જાઓ.
દાદા ભગવાન ક્યાં થઈ ગયા?
ભાદરણમાં.
ફોન ક્યાં?
ઓમ રહેતા વડોદરામાં, પણ ભાદરણમાં એનો જન્મસ્થાન ભાદરણ.
હા, ભાદરણનું. અને આ અડાલજ અત્યારે.
મેં ચશ્મા પહેરી દઉં.
હરીશભાઈ ફોટા જ નથી.
હાલ કહી દઉં ને. પૂજ્ય શ્રી દાદા ભગવાન ભાદરણમાં થઈ ગયા અને પછી તેઓએ વડોદરા રહેવાનું રાખ્યું. દાદા ભગવાન પછી એના શિષ્ય નીરુમા, ડૉક્ટર નીરુમા એ પણ તેમની પાસે જ્ઞાન લીધું અને તેઓ પણ અવિરત એની સેવામાં સાથે રહ્યા. નીરુમા એ રાજકોટમાં આવી અને ત્રિમંદિરની જ્યારે સ્થાપના કરી, શિલાન્યાસ હતો, એટલે ત્રિમંદિર મંદિરના શિલાન્યાસ વિધિ વખતે અમો ફાઇલ 1 અને ફાઇલ 2 બંને જ્ઞાન લીધું. જે જ્ઞાન લીધા પછી નીરુમાના ઘણા અમે સત્સંગ સાંભળ્યા છે અને નીરુમાએ જે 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 સત્સંગમાં વાતો કરી છે, સંદેશ આપ્યો છે કે સંસ્કાર આપ્યા છે, એ તો જિંદગીભર ભૂલાય એમ નથી. કારણ કે બે વહુના ઝઘડા હોય, ઘરમાં કંકાસ હોય અને વહુને અને સાસુને ઝઘડાના પોતે સમાધાન કરાવ્યા છે. પછી એવા સમાધાન થયા છે, મેં જોયું છે કે વહુ છે એ સાસુને પગે લાગે અને સાસુ એ એના વહુને પગે લાગે અને બંને પોતાના એકાબીજાના વાક કે કંકાસ ત્યારથી દૂર થયા છે. ત્યાર પછી નીરુમા જે મોક્ષે ગયા તેમની સમાધિ હાલમાં ત્રિમંદિર અડાલજ છે, ત્યાં પણ અમે અવારનવાર જાય છીએ. અને અત્યારે હાલમાં પૂજ્ય દીપકભાઈ દેસાઈ, પૂજ્ય દીપકભાઈ દેસાઈના સત્સંગ ચાલુ હોય છે અને દાદા ભગવાનની જન્મ જયંતિ, 99મી જન્મ જયંતિ હતી મુંબઈ ખાતે, ત્યારે અમે પાંચ જણા અમે ત્યાં ગયા હતા અને એ નીરુમાના સાનિધ્યમાં દાદા ભગવાનની 99મી જન્મ જયંતિ મુંબઈ ઉજવવામાં આવી હતી. ત્યાર પછી અલગ અલગ જગ્યાએ અમોએ દાદા ભગવાનની જન્મ જયંતિ અને તેમના કાર્યક્રમો, તેમના સત્સંગો, તેમની પારાયણનો લાભ લીધો છે. અને હું તો એમ કહું છું કે દાદા ભગવાન છે ને એ કોઈ ધર્મ કે સંપ્રદાય નથી. દાદા ભગવાન એક નિષ્પક્ષપાતપણે દરેકને આત્મા વિશે સમજાવે છે. દરેકમાં આત્મા છે, કોઈને દુઃખ ન લાગે તે રીતે જીવન જીવવું અને ભોગવે તેની ભૂલ. એટલે કોઈ પણ માણસ કાંઈ ભોગવતા હોય તો તે તેમની ભૂલ છે અને કર્મનો સિદ્ધાંત છે. કર્મના સિદ્ધાંત મુજબ દરેક લોકોને સુખ ને દુઃખ મળતું હોય છે અને એમાંથી પસાર થવાનું હોય છે. આવી રીતે જે દીપકભાઈના સત્સંગ જે અમે સાંભળી છીએ દર રવિવારે અને એના જે કેન્દ્રમાં નક્કી વાર હોય તેના કેન્દ્રમાં જઈ અને ઘણું જ્ઞાન પ્રાપ્ત થયું છે. આવા જ્ઞાનથી જો દરેક લોકો એમાં જોડાય અથવા તો સાંભળે, હું એમ નથી કહેતો કે આમાં સ્વામિનારાયણ ભગવાન થઈ ગયા એના સંપ્રદાયવાળા પણ આવે છે, કોઈ પણ વૈષ્ણવપંથી આવે છે, કોઈ પણ ધર્મ સંપ્રદાયમાં માનતા હોય એ આ દાદા ભગવાનના આ પ્રવચન સાંભળવા આવે છે, એમાંથી જ્ઞાન પ્રાપ્ત કરે છે અને બધા સુખી છે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, જય સચ્ચિદાનંદ. આજે રક્ષાબંધન નિમિત્તે અમે સર્વે ભાઈઓ, અમારા ભાઈ, અમારા બધા બહેનો સાથે મળ્યા છીએ અને આ પ્રસંગે પણ અમે દાદાને યાદ કરી અને દાદાની જે વાત મુજબ જે એમની 5 આજ્ઞા છે એ 5 આજ્ઞાનું પાલન કરી અને જો જીવન જીવવામાં આવી મોક્ષે લઈ જાય એમાં બે મત નથી. એટલે હું એમ કહું છું કે દાદા એ આપેલી 5 આજ્ઞાઓ પાળવી જોઈએ, 5 આજ્ઞા મુજબ જીવન જીવવું જોઈએ અને આવી રીતે જીવન જીવી તો કોઈના ઘરમાં કંકાસ કે કોઈના ઘરમાં તો હું સમાજમાં પણ ક્યાંય પણ તકલીફ ન પડે એની મને પૂરેપૂરી ખાતરી છે. જય સચ્ચિદાનંદ, જય દાદા ભગવાન, જય નીરુમા અને જય શ્રી સીમંધર સ્વામી. સીમંધર સ્વામીનો હાલમાં અવતાર જે ધારણ કર્યો છે, આમ જુઓ તો મહાવીર સ્વામી કે સીમંધર સ્વામી બધા એક જ છે અને આ સીમંધર સ્વામીના સાનિધ્યમાં જે લોકો આવ્યા છે તે લોકો પરમ સુખને પામે છે. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ.
એ તો કે
દરેકને બને એટલું ઉપયોગી થવાનું. બસ
આ કરાવી જોઈ.
બસ,
એ ધર્મમાં અમને બહુ શાંતિ મળે છે.
એવું ન હોવું જોઈએ. બસ લાખ.
સોનાની એમ ને.
જો
સોનાની ને.
હું તમને દિલીપ કુમારની વાત કરું, બાવલીની. સાંભળો, એમાં અટાણે 3-4 લાખ રૂપિયા પડ્યા. એમાં અટાણે 3-4 લાખ રૂપિયા પડ્યા. એ કોઈ ગરીબ માણસ બીમાર, કોઈ બીમાર હોય, સગાવાલામાં ગરીબ હોય તો એને 20,000, 25,000, 50,000 એ પાછા નહીં લેવાના.
ભગવાનનું તો નથી આવડતું મને, બોલતા આવડે એ બોલું.
અવાજ ઊંચો આમ ડાયલોગની જેમ જ.
जब तक न सफल हो नींद चैन को त्यागो तुम, संघर्ष का मैदान छोड़कर मत भागो तुम, कुछ किए बिना जय जयकार नहीं होती और कोशिश करने वालों की कभी हार नहीं होती।
દિલીપ કુમારનો નિયમ છે. કેટલા સમજુ કહેવાય.
આવું એટલું જ ન હોય.
દિલીપ કુમાર એમ આવે ને કોઈ ગરીબ તો એમ બાવલી
ઉપર બંધ કરી દે થોડીક વાર, હવે હું બોલું બીજું.
લાઈવ ચાલુ છે, બોલવાનું મને માઇક
એટલું કરે.
ટુકડો પાડી દે પછી બીજું બોલું.
અમારે ઓલા ભનાભાઈ ના
આ મારું જ ન આવ્યું.
પેલા આવે
ઘરનાને કેન્સર હતું ને, અમારા ઓલા પેટમાં મોટી ગાંઠ હતી, એનો દાડો હતો ને, બાવલી 5,000 લઈને આવી હતી.
નથી આવતું તોય.
5,000 આપ્યા. એના છોકરા રોવા માંડ્યા, બાવલી આપો.
હાલો હવે
નવે નવે ન આવું તો દાન તો તમે કર્યું છે, તમે તમે
બોલું હો, કરું ને? આ બે બે અવાજ ચાલુ છે ને.
એનું ન આવે માઇક બને.
आप न जाने मुझसे समझते हैं क्या, मैं तो कुछ भी नहीं। आप न जाने मुझको समझते हैं क्या, मैं तो कुछ भी नहीं। इतनी बड़ी भीड़ का प्यार मैं रखूंगा कहाँ, मेरे हमदम मेरे दोस्त। इज्जतें शोहरतें उल्फतें चाहते सब कुछ इस दुनिया में रहता नहीं।
અનુભવ, મારો અનુભવ, હું 5,000 રૂપિયા દાન
आज मैं हूँ जहाँ, कल कोई और था। ये भी एक दौर है, वो भी एक दौर था।
તો મને ભગવાન 10,000 દઈ ગયો.
રાજેશ ખન્નાનો થઈ ગયો પ્રખ્યાત.
10 ગણું આપે શું 10.
ટુકડો.